જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો આજે બ્લોગ મેં સ્ટાર્ટ કર્યો છે અને સવા છ ને પાંચ થઈ ગઈ છે. જયેશભાઈના પપ્પા આજે ઘરે વહેલા થોડા આવી ગયા છે, કેમ કે એને લાઇટનો થોડો પ્રોબ્લેમ હતો એ માટેથી. કેમ ઘર
એટલે ઘેરે આવ્યા એટલે અણી કાઢવાનું ચાલુ કરી દેવાનું એમ ને સીધું.
અણી કાઢવાનું કાંઈ નથી, હું બ્લોગ બનાવતી હતી, મેં કીધું આવ્યા છે તો કહો એમ કે આવી ગયા એમ.
હા હા, એટલે હા, તમારે પંચાયત તો કરવી જ પડે ને, કાં ઘેરે આવો એટલે.
તો પંચાયત તો કરવી જ પડે ને, એટલે તો હું તમને પૂછું છું તમે કેમ ઘરે વહી આવ્યા આજે? કેમ ઘરે વહી આવ્યા?
ઘર મારું છે એટલે
તે મેં ક્યાં કીધું કે મારું છે, બેયનું ફિફ્ટી ફિફ્ટી છે.
બોલો. એમ ને આપણે ઘેરે આપણે નો આવી કે
તે આવી શકો એટલે પૂછું છું કે એનો આવવાનો પ્રોબ્લેમ હું એમ કે તમે કેમ આજ વહેલા છો?
તો પણ પૂછવાનું માણા પ્રોબ્લેમ હોય તો ઘેરે આવે, નકર નો આવે.
તો પ્રોબ્લેમ હોય તો જ ઘરે આવવાનું હોય ને.
વાહ તમારું વાહ,
તા છેક લાઇટ નહોતી એટલે.
પાવર નહોતો ને એટલે.
કોને પાવર નહોતો, તમારે કે?
અરે કારખાને પાવર નહોતો મારે.
તો તમે એમ કીધું પાવર નહોતો ને એટલે.
હા,
અને શ્રેયાંશભાઈ અહીંયા, શ્રેય તો શું કરે એ? હું આ એ પાવ અને પાણી છે. અહીંયા ડેવિડભાઈ પણ પાવ અને પાણી લઈને આવી ગયા છે. અહીંયા કાર્ટૂન ચાલુ છે. તો હવે આપણે રસોઈ બનાવવાનો થોડો ટાઈમ પણ થઈ ગયો છે, સવા છ સાડા છ વાગી ગયા છે, તો આપણે રસોઈ બનાવી નાખીએ. મારે
જમવાનું છે બનાવો એ
એટલે હું ખાવું છે હું તમારે
જે બનાવો, કઢી ખીચડી.
તે કઢી ખીચડી અને બે મરસા પડ્યા છે, ભરી દો એટલે હાલશે.
હા હા, મરચા ભરી જ દેવાના હોય ને, હું તમે મરચા ભરી જ દીધા.
તો ચાલો આપણે પહેલાં ફટાફટ રસોઈ બનાવી નાખીએ, કેમ કે થોડોક ગરમીનો માહોલ છે એટલે વહેલી વહેલી રસોઈ બનાવી અને વહેલા વહેલા જમી લઈએ. તો ચલો આપણે પહેલાં ફટાફટ ખીચડી મૂકી દઈએ. ખીચડી પણ મૂકવાની છે, આ ગોઠલી પણ તળવાની છે, કેમ કે બીજી વાર આપણે ચિપ્સવાળો મુખવાસ બનાવ્યો છે તો આપણે મુખવાસ પણ બનાવવાનો છે ગોઠલીનો, અને આ ચિપ્સ તળવાની છે. પહેલાં આપણે રસોઈ ફટાફટ બનાવી નાખીએ. તો આપણે છે ને ડેવિડભાઈને પૂછ્યું ને તો ડેવિડભાઈ કહે છે કે મમ્મી મારી એ ખીચડી નથી ખાવી નકરી. તો મેં કીધું લાઈ એક બટેટું નાખી અને નકરા બટેટાવાળી કરી દઉં. તો આપણે પહેલાં બટેટું કટિંગ કરી લઈશું અને બટેટું ધોઈ નાખી. ફૂલ તેલ આવી ગયું છે મારું, તો આપણું બટેકું કટિંગ થઈ ગયું, તો આપણે જરી ધોઈ નાખ્યું. બટેટું ધોવાઈ ગયું છે. સાદી ખીચડી આરે વઘારેલી ખીચડી પણ, મતલબ આમાં વેજીટેબલ નથી નાખવાનું આપણે કાંઈ. પેલા છે ને રાઈ જીરું, પછી લીમડો નાખી દેવાનો, પછી નાખી દેવાની ડાયરેક્ટ હળદર. હળદર નાખી દઈએ ને પછી ડાયરેક્ટ નાખી દેવાના નકરા બટેટા, પછી હલાવી નાખવાનું. હલાવી અને હવે ડાયરેક્ટ આપણી પલાળેલી ખીચડી નાખી દેવાની. મગ ફૂલ મગ રાખવાના એટલે મસ્ત ચીકણી ખીચડી થાય ને તો બહુ મસ્ત લાગે.
તો આપણે બધી ખીચડી નાખી દઈશું. તો સ્વાદ અનુસાર નમક નાખી દઈશું. ધીમે ધીમે નકર થવા. અને હવે નાખી દઈશું ડાયરેક્ટ પાણી. ખીચડીથી એક આંગળ ઓછું આવે એટલે આપણી ખીચડી મસ્ત ચડી જશે. આ ખીચડી મસ્ત લાગે કાં?
હમ હમ કેટલી ઘડી આમાં કેટલી ઘડી થવાની?
આ ખીચડી મસ્ત લાગે ને? થોડી સીટી, ત્રણ સીટી વાગવા દેવાની.
ચટણીને બીજું શું નથી નાખ્યું? હા હા, ચટણીને બીજું તે શું નાખ્યું અંદર?
હે, કઈ નહીં, ખાલી ચટણી ને મીઠું ને પાણી, રાઈસ, લીલા ધાણા નાખી દેવાના.
તે બોલ,
ઉપર છે ને લીલા ધાણા નાખી દેવાના, એટલે ચડી જાય ને સ્મેલ બેસી જાય. તો આવી રીતે ત્રણ સીટી વાગવા દેવાની, પછી હવામાં રહેવા દેવાની. તો આપણે બનાવવાના છે ચણાના લોટના ભરેલા મરચાં. તો આપણે લોટ નાખી દીધો છે, એમાં એક પાવડું તેલ નાખી દઈશું. નકરા ચણાના લોટના જ બનાવવાના છે. એ ભાઈ પપ્પા કે Khichdi kadi છે તો આ બે મરચાં પડ્યા ને તો મારી માટે ભરીને બનાવો, તો આપણે ભરીને બનાવી દઈએ. તો આપણો લોટ શેકાવા માંડ્યો. હું આ બાજુ થોડુંક રાખું.
તેલ ઘટશે કે?
ફ્રેશ.
લોટને તેલમાં શેકી નાખવાનું ને અંદર.
હા,
શે
ચણાના લોટના મરચાં બનાવીને એને શું કહેવાય આપણે?
શું કહેવાય?
શું કહેવાય?
મને શું ખબર શું કહેવાય?
વઢવાણી મરચાં કહેવાય.
વઢવાણી.
હમ
ખાલી ચણા લોટ શેકી નાખો અને વઢવાણી મરચાં કહેવાય એમ ને?
આ રીતના આપણે ચણાનો લોટ શેકવાનો છે. બધો શેકી નાખીએ પહેલાં.
હા, સીટી થઈ ગઈ બે. હા, હવે એક સીટી આવવા દે એટલે.
એક જ વાગી હજી, બે નથી વાગી.
હા, એવું છે. મને વ્યાયામ કેમ રહી ગયો બેન? ખીચડીની એક ખાલી તારીખ. હા, ખીચડી સડી જાય એટલે સુગંધ મળે આવે. હમ દેહમાં ગામડે ખીચડી બનતી હોય ને તો ભઠ્ઠે તપેલામાં
પેલા એ તો હા, એ તો તપેલામાં હોય એટલે.
એ સુગંધ હારી આવે.
તો આપણો ચણાનો લોટ થોડો થોડો બ્રાઉન થવા માંડ્યો.
અને બ્રાઉન થવા દેવો પડે
થોડો થોડો થવા દેવો પડે ને.
છે. હમ
ઓ બાપા, થઈ ગયો છે.
બની ગયો કમ્પ્લીટ.
હા, આવી રીતે હવે આને ઘડીક ઠરવા દેવાનું,
હમ
પછી આમાં મસાલા કરવાના.
મસાલો પછી આમાં પાછો મસાલો બનાવવાનો છે.
કાસા હળદરને નાખવું પડે.
હમ હમ તેમાં શું શું નાખવું પડે?
જો પછી આપણે નાખીશું હળદર,
હમ હમ
મીઠું.
હમ આમાં મેથી, શેકેલ મેથી ન નખાય?
ના ના, ઉપરથી નાખવું ને તો નખાય.
હમ આ શું?
ખાંડ.
હમ
હવે આને પેલા મિક્સ કરી નાખીએ
હમ
એટલે એક રસ થઈ જાય ને બધે.
હમ ત્રણ સીટી થઈ ગઈ છે, હવે બંધ નથી કરવાનો.
હા, આપણો ગેસ બંધ થઈ ગયો છે અને આ બાજુ મરચાં નું પણ શેકાઈ જશે.
થઈ ગયો મસાલો તૈયાર.
હજી તો ધાણા નાખવાના છે,
હમ
લીલા ધાણા.
હમ
હવે ધાણા જીરું બવણી અંબાવી દેવી જોઈએ તમારે.
અહીંથી ઓલા મસાલા નથી,
ધાણા જીરું બવણી નહીં, પછી નાખી દેવાનું ધાણા જીરું. હવે આ બધો મસાલો હોય ને એના મિક્સ કરી નાખવાનો.
મસ્ત થઈ ગયું. હા, સુગંધ એમ આવે છે
સ્મેલ જ આવે. એ હેની આવે છે ખબર?
છે ને.
આપણે અધકસરું ધાણા જીરું દળ્યું છે ને, પાવડર કરીએ ને તો દાજી જાય.
હમ હમ
અધકસરું રહેવા દીધું છે ને તો બહુ સ્મેલ આવે બધી વસ્તુમાં.
હમ હમ
છાશ હોય ને તો બે કે એમ કે આમાં શું છે, ચાખી લઈ.
જો અમારે આમ જો તમે સાયકલ બહાર હકારી, તમે જો કોઈ છોકરા આમ સાયકલ હકારે, એમ સાયકલ હકારે બેટા, ઊભી માથે બે ન કરે, માથે બે જા, માથે બે જા, તો માથે બે જા, માથે બે ન કર. તારે બેટા બહાર રમવા નથી જવું? તે વળસ ખાવાના છે અહીંયા. હા, વળસ ખાવાના છે.
પંખો ચાલુ કરવો કરી દો આગળ. હમ
હવે છે ને આ મસાલો ઠરવા દેવાનો, થોડોક જામ થઈ જાય ને ત્યાં લગી સડવા દેવાનું. ઓય બાપા, બહુ ગરમ છે ચણાનો લોટ.
ત્યાં સુધી તો મરસાં શીરિયા કરી નાખ.
હા, મેં લાઈટ મરસા ઝાઝા રહ્યા,
હમ હમ
બે મરસા હાટત મને લોટ શેકાયો. બોલો,
તે તો ખાવા જ બધું કરવું પડે.
આમાંથી નસ કાઢી નાખવું
નહીં, તારા મરસામાં કાઢી જ કાઢજે, મારા મરસામાં નસ ન કાઢતી. મરસું તીખું હોય ને તો જ ભરેલ ખાવાની મજા આવે, નકર ન આવે.
એ બાપા, ભડકા જેવું છે.
ભલે ભાઈ ભડકા જેવું તીખું હોય ને તો જ મજા આવે.
તો આને છે ને આવી રીતે એમને ભરી દેવાનો છે મરચું.
હા, તીખું મરસું હંમેશા તીખું જ ખવાય.
અને આપણી માટે છે ને હા મોળું કરીને ભરવાનું છે, કેમ કે આપણીથી તીખું એટલું બધું ન ખવાય.
હમ
વડાપાવના મરચાં હોય તો ખવાઈ જાય.
હમ એ તમને ખવાય જાય ને તમે.
એટલે મતલબ તીખામાંથી આમાંથી શું કાઢવાનું હોય, આ નસ હોય ને
હા, એને એ કરતા તીખું લાગે એટલે નસ જ કાઢે, બરોબર. એમ.
ડોક્ટરે
હમ હમ નસ હંમેશા તીખી જ હોય. દવાખાનામાં જાવ તોય ભલે, મરસામાં જાવ તોય ભલે. અને માણસની નસ પકડવાની હોય તોય એ તીખી જ હોય છે. અમુક માણસની નસ તો પકડાય જ નહીં. ડૉક્ટરે ઇન્જેક્શન મારવા હાટું ગોતતો હોય કે નસ ક્યાં છે, પછી ઓલો એમ કહે કે હે એટલા વરસ મને નસ નથી મળી, તને હું ઘડીકમાં નસ મળી જાય.
ઈ તો જા એટલે એમ કર, એટલે તમે છે ને પોઈન્ટ મારોમાં રેડી ખોટા.
પોઈન્ટ નથી મારતો, કહું છું.
આપણી માટે આવી રીતે બનાવવાનું છે મરચું, એની એની માટે તીખું ભડકા જેવું બનાવવાનું છે. થોડોક ચણાનો લોટ આપણો ઠરી ગયો છે ને, તો હવે આપણે લીંબુ નાખી દઈએ. લીંબુમાં રસ કેટલો હોય?
હોય તો ખરો ને.
હવે ચોમાસું આવ્યું ને એટલે વધારે.
લીંબુ બ્રશ તો હોય ને, લીંબુ મોંઘા એટલા છે ને.
એ તો હવે એમ નહીં, હવે ચોમાસું આવ્યું ને એટલે કોને ખબર શું લીંબુ.
હમ બધું બકાલું મોંઘું જ છે. તો કેમ ભાઈને હાથ કરે છે? હે હે ભાઈ.
ડેવિડ ભાઈ કેવા મરસા ખાવાતા દેવી વડે પાણી.
હમ એ એમાં શું કહેવાય, ભજીયાનો મસાલો બનાવ્યો તાર મમ્મી, ખાવસ તારે? હે, એને શાકવા દેતો આડે તીખો લાગે ને એટલે જાય હારી રૂમમાં ફોટો પડી જાય.
આ તીખો ન હોય.
ખાંડ નાખીને થોડીક એટલે
નહીં, હજી ખાંડ ઘટે. આ મસાલો તીખો ન હોય,
તો કેવો હોય?
આ મસાલો તો એકદમ મસ્તીનો હોય, ચણાનો લોટ જ હોય ને નકરો.
છે
એટલે અને પાછી ઉપરથી આપણે થોડી ખાંડ પણ નાખી છે, કેમ કે સ્વાદમાં ઘટી છે.
બટા ત્યાં ન સડાય દેવી, વાગી જાય.
હા
દેવી ત્યાં ન સડાય બટા, વાગી જાય.
ડેવિડ,
હા,
હાલ્યો.
બની ગયું તારે?
હા, આ મરચાં બની ગયા, કઢી એક બનાવવાની રહી છે.
ઠીક, હા તો ભરી લ્યો. હાલો, આને પછી કઢી બનાવો, પેલા ભરી લ્યો.
એ વાત એ સાચી તમારી.
હમ
પેલા છે ને આપણું મરચું ભરી લઈ ફૂલ એકદમ મસાલાવાળો, કેમ કે આપણને મરસા કરતા મસાલો ભાવશે બધા.
અમારા મસાલો નહીં ભરો એમ?
ભરશું ને તમારામાં માપે ભરશું એમ, બસ તમારે બહુ ન ખવાય મરસા.
હમ
બે મરસા હાટું મને મહેનત કરાવે.
એટલે ખાવાની એક મરસા આટલું કરવી પડે.
હવે આ બધો તમારે મરસું
હવે મરસા મસાલો નહીં હમાય મરસામાં, મરસું ફાટી જાય.
મરસું થોડું ફાટે,
એટલે બધો ન ભરે એમાં,
ત્યાં તળવાના જ થોડા.
ભલે ન તળવાના હોય, લોઢીમાં શેકવાના છે ને.
તમ આપણે શિયાળામાં ખબર ઓલા બનાવતા વરિયાળીવાળા,
હમ હમ
ફુદીનાવાળા મરસા.
હમ
આ બાજુમાં ફુદીનો છે ને, એક દી ટ્રાય કરવી, ચોમાસામાં મજા આવે ભરેલ મરસા ખાવી.
હમ હમ હમ
તો ફુદીનાના એકવાર બનાવી નાખી.
હમ
તો આપણે મરચાં ભરાઈને કમ્પ્લીટ થઈ ગયા છે, તો આપણે શેકવા માટે તેલ મૂકી દઈશું. તળવાના નથી, મતલબમાં શેકવાના છે. અને એકદમમાં ફૂલ લબાલબ મસાલો ભરી દીધો છે. તો તેલ ગરમ થાય ત્યાં લગી આપણી ખીચડી જોઈ લઈએ. ઓય બાપા, હવા છે
ઘડીક રહેવા દે ને.
ઓલી હવા છે,
ખીચડીની હવા છે એમ, વરા વરાળની વરાળની હવા છે.
સ્મેલ આવે.
ઢાંકણું ખોલતી ને એટલે ફોખતીને ઉલળ છે ને તો મોઢું હોજી જાય.
હવે તો હવે તો ખીચડી સડી ગઈ ને એટલે ફફનારે ન ઉડે.
પાણી હે બની ગઈ ને મસ્ત છે ખીચડી,
છૂટા કેવી ગઈ બની કહીજો. મગ પુલાવ ખીચડી બની કેવી.
મગ પુલાવ.
હવે ખીચડીને આપણે એકદમ ઢાંકણ પાછું પેક કરી દેવાનું છે ફટાફટ, નકર સ્મેલ બધી વહી જાય. આપણે ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. આમાં છ રોટલી બનાવી નાખી છે. રોટલી તો બધાને આવડતી જ હોય. અને અહીંયા મરસા શેકવા મૂકી દઈએ. આપણું તેલ આવી ગયું.
બટ આ બધું રે ઉડે તેલ, આમાં તેલ હોય, આ બધું જોઈએ તમે.
બે મિનિટ સેટો થઈ જાય, મરસું ઉડે ફટ ના રહે.
આપણા મરસા શેકાઈ ગયા છે. આવી રીતે શેકી નાખવાના અને ઠરવા દેવાના, પછી એન્જોય કરવાના મરસા, ખીચડી, કઢી, રોટલી. તો આપણા મરસા તળાઈ અને કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે આપણે બનાવવાની છે સુરતી સફેદ કઢી. તો કઢી બનાવતા તમને આવડતું જ હશે બધાને, તો પછી મારે એમાં શું શીખવાડવું? તો આપણે છાશ લઈ લીધી, ચણાનો લોટ ડોઈ લીધો છે, સ્વાદ અનુસાર નમક નાખી દઈશું અને પછી નાખી દઈશું ખાંડ અને પછી તળવા દેશું અને પછી મેથીનો લીમડાનો વઘાર કરી દેશું. તો આવી જાવ બધા Khichdi kadi ખાવા. છાશ કરવાની,
હવે હું વાર છે?
છાશ બનાવી.
સાસ બની જાય પછી.
હા, છાશ બની જાય પછી આપણે જમવા બેસી જઈએ.
હમ હમ. કઢી પણ તૈયાર થઈ ગઈ છે એમ ને?
હમ
હમ.
આપણે બેસી ગયા છે જમવા. તો આપણે પહેલા તો ડીશ તૈયાર કરવાની છે. તો પહેલા આપણે મૂકશું ભરેલા મરસા, પછી નાખીશું ખીચડી, પછી નાખીશું કઢી અને પછી દઈ દઈશું સાઈડમાં રોટલી. તો આવી જાવ બધાય જમવા. હાલો ભાઈ આવો. કઢી, ખીચડી, ભરેલા મરચા, રોટલી અને ઠંડી ઠંડી છાશ મસાલા સાથે. તો આવી જાવ બધાય કઢી ખીચડી ખાવા.